નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળીએ છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે કંઈક નવી નવી ટિપ્સ આપી રહ્યા છીએ. દર રવિવારે આપ આ પ્રોગ્રામ ફેસબુકમાં પણ ગમે ત્યારે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, આજે આપણે એવી ચર્ચા કરશું કે ઘણી વખત કુંડલી એ એકદમ સિમ્પલ દેખાતી હોય, એમ લાગે કે ભાઈ આ કુંડલીમાં કોઈ બહુ એવી મહત્વતા નથી, એટલે ટૂંકમાં બહુ હાઈફાઈ કુંડલી નથી એવું સામાન્ય રીતે ઘણા લોકો કહેતા હોય અને એ રીતે જોતા હોય. ખરેખર એ કુંડલીની અંદર ઘણા બધા સબળ જમા પાસાઓ હોઈ શકે અને જેને લઈને એ વ્યક્તિનું વ્યક્તિત્વ ખૂબ જ અનોખું હોય. તો ઘણી વખત ખૂબ સારી કુંડલી હોય, ગ્રહ સારા હોય, લક્ષ્મી યોગ હોય, આ હોય, છતાં પણ એ વ્યક્તિ ઝીરો હોય. મતલબ કે ફક્ત પેરેન્ટ્સના, મા બાપના પૈસા ઉપર જ એણે તાગડધીના કર્યા હોય અને કરતા હોય, પોતાની રીતે કોઈ કમાવાની ક્ષમતા ન હોય. કુંડલી જોઈએ તો એમ લાગે કે બહુ સારી કુંડલી છે, લક્ષ્મી યોગ છે, ચંદ્રમંગળ ભેગા છે, છતાં પણ આવું ન બનતું હોય. તો આનું કારણ શું? હવે આ બધા કારણો અથવા તો આ જે કુંડલીના ફળાદેશ હોય એ ફળાદેશ માટે જિંદગીના ઘણા વર્ષો એમાં ગાળવા પડે, પછી જ તમે કોઈ પણ કુંડલીનું ફળાદેશ કરી શકો. આજે મારી પાસે જન્માક્ષર બતાવવા માટે ઠેઠ મુંબઈથી, અમદાવાદથી, ઉનાથી, કોડીનારથી, હવે ઘણા લોકોને એમ કહું કે તમે ભાઈ ઓનલાઈન મને પેમેન્ટ મોકલી દો અને જન્મ તારીખ વોટ્સએપમાં મોકલી દો અને ફોનમાં પૂછી લ્યો, ત્યાં લગીથી તમે આવો ધક્કો ખાવમાં. તો ઘણા લોકો એવું કહેતા હોય કે ના, અમારે તમને એક વખત રૂબરૂ મળવું છે, તમારું ખૂબ નામ સાંભળેલું છે અને તમારું કામ ખૂબ સારું છે, કોઈ દોરા ધાગા કે નંગમાં પડતા નથી, એ મોટું જમા પાસું છે. લોકો કંઈક ને કંઈક પ્રશ્નો લઈને આવ્યો હોય ત્યારે જ્યોતિષ પાસે જાય, એ જ્યોતિષ એને બીવડાવે, બરાબર? હવે બીવડાવે એટલે એક તો તકલીફમાં એમાં વધારે બીએ, એટલે એના ગ્રહ વધારે નબળા પડે. મને કહેતું હોય કે તમારી એક માનસિકતા છે ને, મેન્ટાલિટી, એ તમે સકારાત્મક રાખો ને તો જીવનની અંદર ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય, તમને કોઈ પણ ગ્રહ ન નડે. આ તમે કરોડપતિ થવા જૈનમાં છો કે નહીં એ તમારી કુંડલી ઉપરથી નક્કી થઈ શકે. તમારા મા બાપ ખૂબ પૈસા પાત્ર હોય પણ તમે નથી કમાતા, અથવા તો તમારી જિંદગીનો જે કિંમતી સમય છે. હવે ઘણા લોકોને શું હોય કે મા બાપે બહુ ચડાવ્યા હોય, ચડાવ્યા હોય એટલે લાડકોડનો એક મર્યાદા હોય. તમે સંતાનોને થઈ ગયા હોય 12-15 વર્ષના, 8 વર્ષના, પછી એમ કે મમ્મી આ ફલાણું લેવું છે, તો તમે એને તરત ન લઈ દેવાય. એને કહેવાય કે ભલે વાંધો નહીં, ચાલો હવે એક બે દીમાં હું જરા કહીશ લઈ દઈશ, કે અત્યારે નિશાળની જરૂર તો નથી. ચાલો ભાઈ નોટબુક જોઈશે, પેન્સિલ જોઈશે, રબર જોઈશે, ફીના પૈસા ભરવાના છે, લંચ બોક્સ જોઈશે, શું થેલો તૂટી ગયો છે, એ તાત્કાલિક બધું લઈ લેવાય, યુનિફોર્મ લેવાનું. પણ અમુક જે સ્કૂલને રિલેટેડ ન હોય એવી વસ્તુઓ પાછળ ખર્ચા ન કરવા. હવે ઘણા લોકોને પછી શું છે કે ટાઈમ બેઠા એક અમારી પાસે પાર્ટી ગિટારનો શોખ થઈ ગયો ખોટા ખોટો, પછી રાતના 12, 1, 2 વાગ્યા લગી પોતાના ગોડાઉનમાં 4-5 ભાઈબંધોને ભેગા કરીને 2 વાગ્યા લગી ગિટાર શીખે અને ભણવામાં જીરો. એટલે મેં એને કીધું કે તું જો ભણીશ નહીં ને, આ ગિટાર છે એ તમારા બહુ ઘણા લોકો હોય ને સંગીતના શોખીન હોય, ગીત સારું ગાતા હોય, શું એમાં લાગવગ હોય, ઓળખાણ હોય, દરેક જગ્યાએ તમારી ફક્ત તમારી પાસે ટેલેન્ટ છે એટલે તમે સફળ થશો એવું બિલકુલ ન જ માનતા. કેમ કે મેં મારી જિંદગીમાં આવા ઘણા બધા અફડાતફડી અફડાતફડી કરીને હું અત્યારે ટોચ ઉપર પહોંચ્યો છું. કે ભાઈ હવે ઘણી વખત જન્મકુંડલીમાં એવું કાંઈ ન હોય કે ભાઈ આના કાંઈ સગાઈ થઈને બ્રેકઅપ થાય, આ તે છે, છતાં પણ થતું હોય. એટલે મારી પાસે જે જન્મક્ષ હતી ત્યારે એને હું કહું તો મને કહે પણ કુમારભાઈ 10 જણાને મેં બતાવ્યું, એણે આવું કંઈ અમને કીધું નથી, તમે એક જ એવા છો કે તમે કીધું કે થોડુંક આમાં ધ્યાન રાખજો, થોડાક ઊંડા ઉતરીને પછી નિર્ણય લેજો. શું છોકરો હતાશાવાળો છે, ડિપ્રેશનવાળો છે, અથવા છોકરી એવી છે, તો ખરેખર એવું બને. હવે ઘણી વખત છોકરીઓના સ્ટાર કેવા હોય કે દીકરાના લગ્ન થયા પછી 1-2 મહિનામાં કોઈ સાથે આત્મીયતા થાય બીજી વ્યક્તિ સાથે, તો એને ઓલી વ્યક્તિની કમ્પેરિઝનમાં એમ થાય કે ભાઈ એના કરતાં તો આ વ્યક્તિ મારી સાથે લગ્ન કર્યા તો સારું હતું, એટલે ઓને મૂકી દે. આવા પણ ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે. તો સગાઈ લગ્ન એટલે આ યુગમાં મોટામાં મોટો એક બર્નિંગ પ્રશ્ન છે. હવે મેળાપકમાં ઘણી વખત તારીખ સમય પ્રોપર ન હોય તો મેચિંગ સરખું ન થાય, ખોટું મેચિંગ આવે. ઘણા લોકોની રાશિ ખોટી હોય, નામ ખોટું હોય, એના હિસાબે તારીખની ઘણી વખત ખબર નથી પડતી, આવું બધું પણ હોય છે. તો ઘણી વખત વ્યક્તિઓ કેવી હોય કે એને ખબર છે કે આ વ્યક્તિના મેરેજ થઈ ગયા છે, એની સંતાન છે, છતાં પણ ક્યારેક અનમેરિડ યુવતીઓ નાની ઉંમરની એની સાથે ખેંચાતી હોય, એને સપોર્ટ કરવા માટે, ભાઈ સપોર્ટ એને એની ઘરવાળી કરશે, તમે એને સપોર્ટ કરવામાં. હવે આ બધા કારણોની અંદર એક જાતનું વિજાતીય આકર્ષણ હોય છે અને એ આકર્ષણ જ્યારે ખતમ થઈ જાય ત્યાં સુધીમાં તો ઘણા બધા જીવનના પ્રશ્નો ઊભા થઈ ગયા હોય છે. તો મારે દર્શક મિત્રોને ખાસ કહેવાનું કે મેળાપક બહુ સમજદારીપૂર્વક કરવો, મિત્રતા કેવી રાખવી, કોની સાથે રાખવી, કેમ રાખવી, આ બધું ઘણું બધું સમજવાની જરૂર હોય છે. હવે અમુક યોગ એવા હોય ને તો પોતાની રીતે આગળ વધેલા હોય, એનું કર્મસ્થાન કેવું છે. હવે ઘણી વખત મા બાપ હોય, ઘણી વખત છે ને બહુ નાનેથી પછી મા બાપ છોકરાને કોઈ ખીજાય ને બાપા તો એની મા ઉપરાણું લે, અને મા ખીજાય તો બાપા ઉપરાણું, એટલે છોકરાને એક ખોટી હૂંફ મળે, સાચી નહીં. બરાબર છે. હવે મારી પાસે હમણાં જ કાલે જ એક જન્માક્ષર બતાવ્યા તો ફાધર બહુ સરસ વ્યક્તિત્વવાળા હતા, એના મધરનો સ્વભાવ ગ્રહ ઉપરથી મેં કીધું ભાઈ બહુ આ તો આમ તડફડાટી કરી નાખે, તો કે આ ઘડીમાં એ કે બગડી જાય એક મિનિટમાં, છોકરીઓ હારે નાની નાની 7-8 વર્ષની છે એની હારે માથા મગજમારી કરે. એટલે મેં કીધું તમે એને સમજાવજો કે 7-8-10 વર્ષની બાળક હોય ને એને શાંતિથી સમજાવાય, એને ગુસ્સો કરીને ન સમજાવાય. અને તમે થાકી ગયા હો, ક્યારેક ઘણા બધા પ્રશ્નો હોય તો થાકી લાગતો હોય, ગુસ્સો આવી જતો હોય, એની ઉપર કંટ્રોલ રાખવો એ ખૂબ જરૂરી છે. અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ જીવનની મોટા મોટી સફળતાની ચાવી છે. તો મિત્રો તમે ખાસ આ બાબતમાં ધ્યાન રાખજો, અંધશ્રદ્ધામાં કદાપી અટવાતા નહીં. કોઈ એમ કે તમારે ગુરુ નબળો છે ને મંગળ નબળો છે ને ચંદ્ર નબળો છે, આ બધું એ નબળો છે તો એને સબળો ન કરી શકાય, કોઈ વીંટી પહેરવાથી સબળા ન થાય. એના માટે એમ કહેવાય ને કે અમુક અમે એને પ્રોટેક્શન પ્રિકોશન માટે શું કરીએ, રેમેડી એને એમ કહેવાય, એ ઘણું બધું હોય છે. ઘણા લોકો ઉપર એક બ્લેક મેજિક, બ્લેક મેજિક એટલે શું કે એ વ્યક્તિને નર્વસ કરી દે, એને ડિપ્રેશનમાં નાખી દે, એને મજા ન આવે. આવું બધું કોને થતું હોય કે જે લોકોના વિચારો નબળા હોય, બરાબર છે. અને વિચારો નબળા હોય એટલે આવું થઈ શકે. ઘણી વખત પારિવારિક પ્રશ્નો પણ એવા ઊભા થયા હોય જેના હિસાબે પણ આવા પ્રશ્નો થઈ શકે કે હવે ચારે બાજુથી વ્યક્તિ ઘણી વખત ઘેરાઈ ગઈ હોય, ધંધો ન હાલતો હોય, ખર્ચા હોય, પરિવારમાં સગાઈ લગ્નના પ્રશ્નો નજીક આવતા હોય, કર્જ હોય, આ બધા પ્રશ્નો હોય તો વ્યક્તિ ડિપ્રેશનમાં આવી જાય. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા હોય તો આપ ચોક્કસ મારી સાથે ફોન દ્વારા સંપર્ક કરી અને મુલાકાત માટે સમય મેળવી શકો છો. મારો ફોન નંબર છે 9374816977, 93748 16977. મારો બીજો એક નંબર છે 7878178783. તો દર્શક મિત્રો, અત્યારનો આપણે સમાચાર કંઈ સંપન્ન કરીએ છીએ. આ સપ્તાહ આપનું ખૂબ સારું જાય એવી મારી હાર્દિક શુભેચ્છા સાથે ફરી મળશું આ જ સમયે આ જ ચેનલ પર. તો અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.